એટલે ત્રણ ઇન્જેક્શન દીધા કે?
ત્રણ જે ઇન્જેક્શન આયા, એક હાથમાં, બે પગમાં, પછી એક ટીપા.
અય બિચારી.
હે.
હે, હજુ હું નાનકડીને આવડું બધું તમે લોડ કરો રે હે જો હવે. સો હેલો, ગુડ મોર્નિંગ. અને આજે પાછા ઘરના મેમ્બર આપણા વધી ગયા છે, કેમ કે મનીષા અને આપણી વેદાંશી પાછી આવી ગઈ છે.
ચલ્યો મામા, ચલ્યો મામા,
હે, અને આજની મોર્નિંગ અમારી બેસ્ટ થઈ છે. આને જોઈએ એટલે આપણી ભાઈ બધી મોર્નિંગ બેસ્ટ થઈ જાય.
ચલ્યો મામા, એમ ચલ્યો મામા.
હવે અમારું ઢીંગલું આવી ગયું ઘરે પાછું. માસીના ઘરે ખૂબ મજા કરી હશે નહીં?
આય કી કી
હમ
હે, કેટલી મજા કરી?
કી.
ખૂબ મજા કરી ને?
બહુ બધી મજા કરી અમે, બહુ બધી મજા કરી.
બહુ બધી મજા કરી. હા, તો જો પછાડના કંઈક વાગે છે પાંચ અને પાંચ, ઠીક છે.
હે.
અને આજે અમે લોકો આવ્યા છીએ આપણા અહીંયા કને જે સુરધન બાપાનું સ્થાનક છે ત્યાં કને, કેમ કે આજે મિટિંગ હતી અને મિટિંગ જસ્ટ પૂરી થઈ છે. અમે લોકો બહાર બેઠા છીએ. એક કામ હતું કે ભાઈ જે બેનર બનાવવાનું હતું, સમિતિ ચેન્જ થઈ ને એનું લિસ્ટ નવું અપડેટ થશે, તો એના માટે નવું બેનર બનાવવાનું હતું. એટલા માટે હું ને આ સુંદરભાઈ આવ્યા હતા, તમારા નામ હતા એટલે. તો હવે બસ ચા આવે છે, ચા પીને પછી આપણે અહીંયાથી નીકળી. લો જી, આપણી ચા પણ આવી ગઈ.
હવે માપ લઈ લીધું. માપ.
તો ચલો, અહીંયાની જે મિટિંગ હતી એ તો પૂરી થઈ ગઈ અને હવે આપણે જઈએ પાછા આપણા ઘરે. વરસાદ પડે એટલા માટે સીટને ભાઈ ભીની થઈ ગઈ છે. હા, થોડાક કપડાં ભીના થશે ભાઈ.
પછી તમે આ તૂટેલી સીટ ના વતાડો, આ છેતરાઈ ગઈ છે.
તો જો ભાઈ, આજે આપણા હેમલભાઈનો મૂડ ઓફ છે, કેમ કે આજે એનો જવાનો સમય થઈ ગયો છે, પાછા જવાના છે ગોવા. અને ભાઈ આવ્યા હતા ને ત્યારે કચ્છમાં કેટલી મોજ કરી, હે, સમય કેમ નીકળી ગયો ખબર જ ના પડી. એમ કહેતા હતા અમે એને જ્યારે કાર્યક્રમ હતો ને એના ચાર મહિના પહેલાં અમે ફોનમાં વાત કરતા ક્યારે આવશો ક્યારે આવશો, પણ એ સમય કેમ નીકળી ગયો સાચે ખબર ના પડી. આજે ફાઇનલી જવાનો દિવસ આવી ગયો છે. રાતે બાર વાગ્યાની ભાઈની અહીંયાથી ગાડી છે અને હાલ વાગે છે કંઈક પછાના સવા છ, એટલે હવે કંઈક ગણ્યા ગાંઠ્યા પાંચ કલાક જેટલા બાકી છે. હવે ભાઈને મજા આવતી નથી.
ટાઈમ નીકળી ગયો આમ ખોલી.
હવે ફરી પાછો અમે કાર્યક્રમ કરશું ત્યારે બોલાવશું. હે, હા, બે હજાર ત્રીસના આવજો, ત્યાં સુધી તમે પૈસા બનાવો મસ્ત.
બે હજાર ત્રીસ ના આવજો હવે. દાતા થજો ભાઈ, પૈસા બનાવો.
હા હા, દાતા થજો કાર્યક્રમમાં, વાંધો નથી, અમે સન્માન કરશું તમારું. So hello, good morning, this is next day. But આજની જે મોર્નિંગ છે ને એ આપણી વેદાંશી માટે સારી નથી થવાની, કેમ કે આજે એમને મળવાનું છે ઇન્જેક્શન. જી હા, હાલ તો મસ્ત એવી સૂતી છે, પણ આજે એને રસી મળવાની છે. અને આજની જે રસી છે ને એ ભાઈ સરકારી દવાખાનામાં દેવા આવશે. એને શું કહેવાય એ રસીને? શું કહેવાય?
Rota virus.
Rota virus.
ત્રણમાં આવશે, ત્રણ.
તો હજુ પેલી આની
બે જાંઘમાં ને એક બાયમાં.
તો એમની આ પેલી છે કે બીજી છે?
પેલા મહિને જન્મે ત્યાંથી ચાલુ થઈ જાય. ત્રીજી રસી આવી.
તો છેલ્લી હે ને હવે?
ના ના, હજી દસ વર્ષની થશે ત્યાં સુધી હાલશે પડી.
તો તો કોરા ત્રણ રસી આવે.
રાઘવીની બાકી એ છેલ્લી.
ત્રણ રસી આજે ત્રણ ભેગી આવશે, બે પગમાં ને એક ટીપા તરીકે.
એ બાપ રે, એવડું સહન કરવું પડશે કે
ત્રણ રસી આવશે ને ચોથું ટીપું આવશે.
ના, હવે આજે
એવડું સહન કરવું પડશે મારા વેદુને?
ત્રણ રસી આવશે ને એક ટીપું
હે, હાથમાં દેશે ને પગમાં દેશે?
આજે રસી. પગમાં, બે પગમાં.
બે પગમાં અહીંયા પણ દેશે.
તો તો બિચારી ડગી નહીં શકે.
હા, એટલે જ તો વધી નહીં.
રાગબીન ઓખી નથી આવી અને કે ઓખી નથી આવતી કેરી.
ચાલો, તેને આજે ઇન્જેક્શન મળશે બાપુ.
એ મૂકી નથી આવતી.
મસ્ત એવી ઊંઘમાં હે ને હવે હે રોવું પડશે. ઉઠી ગયો, ઉઠી ગયો, ઉઠી ગયો.
ગઈ ફેર તો એટલું ભૂતી હતી ને એના ઉપર ઇન્જેક્શન આવ્યા હતા.
ઇન્જેક્શન મળશે આજે તને, રોજે નહીં ભલે.
કે એવા તો ઘણો ખાધા જન્મ્યા તઈથી. હમ
ઓ વેદુ, આમ જો,
મામાને કે બાય.
વિજય ભવ, રોવાનું નહીં હો ને.
અહીંયા અહીંયા
और गाइस आज तो हमारा भी तबीयत ठीक नहीं लग रहा है भाई, સ્ટમક પેન है, થોડા સા હેડ પેન है. આ તો ચાલતું રહેશે. અને આજે હજુ એક માણસને મજા નહીં આવતી હોય અને એ છે આપણો ફ્રેન્ડ હેમલ, જેની સવારના પાંચ વાગે ગાંધીધામથી ટ્રેન હતી અને અહીંયાથી રાતે કંઈક અગિયાર વાગે એ લોકો નીકળ્યા હતા. તો શું હોય કે રાતના નીકળી જાય તો ગાંધીધામ સો કિલોમીટર થાય તો ટાઈમ બી લાગે, તો એમ કરીને શાયદ તો અઢી ત્રણ વાગે પહોંચ્યા હશે અને પછી પાંચ વાગે એની ટ્રેન પકડી લીધી હશે. પછી આ તો કાલ સવારના પહોંચી બી જશે. ને એને મજા નથી આવતી. છેલ્લા બે દિવસ તો એ બહુ ઉદાસ થઈ ગયો હતો, કેમ કે આવડું મોટું મહોત્સવ હતો અને પછી ખૂબ મજા કરી અમે. તો લાગશે ચાર પાંચ દિવસમાં પહોંચશે, ત્યાં બી સેટ થતા લાગશે, પછી નોર્મલ થઈ જશે. તો જો વેદુને ઇન્જેક્શન દેવાઈ ગયું હે અને ઘરે આવી ગઈ હે.
લાગે ને ત્રણ ત્રણ પછી ટીપા એ બધું અલગ અલગ દેરા ઉમાં છે, એ એક ભેગું ઇન્જેક્શન એક પગમાં જ આવે ને એક ટીપામાં, બસ એટલું.
એટલે હે વેદુડો રોતો નથી એટલે ઉમર રોઈ હતી એ મનીષા?
એ હે ઉમાં તો બહુ જ રોઈ હતી.
ઉમર રોઈ હતી? એ નથી રોતી.
ઉમાં તો બાપા તું જો તો જોતા આંખમાં આંસુ હતી.
ઓહ, શું થયું, શું થયું હે, શું થયું ખેલે
એ એ થોડીક વાર ભૂલી જશે ત્યાં સુધી હસશે ને પછી જે યાદ આવશે ને તો એટલું વળી રોશે.
હા હે રોઈ હતી કે તું ઉમા? હે ઉમા રોયો તો કે તું? હે રોયો તો ના રોવાય હે? હું કઈ રહું કે મમ્મી ખોટું બોલે રહી ને? હે ને મમ્મી ખોટું બોલે રહી ને? ઓય મમ્મી ખોટું બોલે રહી.
સરલા બેન ને પૂછે કેટલું રોઈ હતી.
એટલે ત્રણ ઇન્જેક્શન દીધા કે?
ત્રણ જે ઇન્જેક્શન આયા, એક હાથમાં, બે પગમાં, પછી એક ટીપા.
ઓય બિચારી.
હે.
હે હજુ હાવું નાનકડીને આવડું બધું તમે લોડ કરો રે હે જો હવે. તો પછાના કંઈક સાડા ચાર વાગે છે ને આપણી તબિયત હવે કંઈક ઠીક થઈ છે ભાઈ. અને કેવું હે કે મામા અને ભાણેજ બંને આજે પરેશાન હે, કેમ કે ભાણેજીને રસી દીધી, ઇન્જેક્શન લાગ્યું એટલે એ પરેશાન હે, અને મને ઇન્જેક્શન નથી મળ્યું એટલે હું પરેશાન. તો બસ હવે આપણે જમવાની તૈયારી કરી, બાકી બધા જમી લીધું. હાલો જમવાનું ગાલી દો.
જમવાનું નથી થાય, દિવલ ઘાલું
ઓ તો મને જમવાનું ગાલી દો.
ગાંધવર ઉપર ગરમ કરવું પડશે દાળ. ટાઢી ટાઢી મજા ના આવે દાળ.
હાલ છે ટાટી હશે થોડું.
મજા ના આવે પણ તેજ ખાય ને તો મજા આવે હજી.
તો આજે ત્રીજો દિવસ થયો ભાઈ, બે દિવસથી આપણા બ્લોગ નથી આવતા અને આજે હવે ફાઇનલી આપણો બ્લોગ આવ્યો છે. ખબર નહીં કયા શેતાનની નજર લાગી ગઈ છે, મતલબ બપોર સુધી ભાઈ ભયંકર એવો તાવ ને રહે, બપોર પછી એકદમ નોર્મલ થઈ જાય, ખબર જ નથી પડતી ભાઈ. શરૂઆત તો શરદીથી થઈ હતી, આપણે એમ કે શરદી ભાઈ બે દિવસ તો રહે જ, એટલે દવા લેવાની જરૂર નથી ભાઈ. તેમ છતાંય આપણે કાલે દવા લીધી તો બપોર સુધી તાવ ને એવું બધું રહે, બપોર પછી તો આપણે નોર્મલ થઈ જાય ભાઈ, એમાં સમજણ નથી પડતી. અને આજનો જે દિવસ છે ને, જે તમે આ બ્લોગ જોવો છો એ ફાઇનલ ડે છે, મતલબ કે આજે જો આપણે થોડીક બીમારી વધી ગઈ અથવા તો કન્ટિન્યુ રહી તો આપણે દવાખાને જશું સર્વિસ સ્ટેશનમાં આપણી બોડીને ચેકઅપ કરવા માટે, બાકી જરૂર નથી. હાલ તો આપણે એંસીથી નેવું ટકા જેટલા રિકવર થઈ ગયા છીએ. અને અમારા વેદુડાને જે રસી મળી હતી હે એ તો મટી ગઈ, ખબર નથી પડતી કે આને ઇન્જેક્શન દીધા હે.
રમવા લાગી ગઈ, બોલો.
મંડ્યા ગીત ગાવા આયા જરીક વાર તે, હે જરીક વાર આયા તો ગીત ગાતા હતા. હા હા.
ક્યાંય માથે નજર મમ્મા.
તો જો ભાઈ, રાતના કંઈક સાડા આઠ વાગી ગયા છે અને આપણાથી કંટ્રોલ થયો ને એટલા માટે આપણે ગયા દવાખાને. અને દવાખાને જઈને તમે જુઓ ભાઈ, દવા દીધી છે. દવામાં બી કલર તો તમે જુઓ ભાઈ, પિંક કલર હે, પછી આ કયો કલર કહેવાય, <laughs> આ જે બી કલર હે, દવા દીધી છે એટલી બધી આપણે ખાવાની છે. હે ને? સારું સારું જમવાનું બતાવીને ભાઈ હવે દવા ખાવાના વાર આવ્યા છે. પણ વાંધો નહીં, આપણે દવા ખાશું અને તમને મસ્ત મસ્ત જમવાનું બતાવતા રહેશું. જો આપણે રાતનું જમી બી લીધું છે અને આપણે દવા બી લઈ લીધી છે અને હવે સમય થાય છે સુવાનો. આમ તો આપણો સુવાનો સમય હમણાં નથી, હજુ તો સાડા નવ વાગે છે, પણ આપણે ઠંડી બહુ બધી લાગે એટલા માટે આપણે સુવાની હમણાંથી તૈયારી કરી નાખી છે. આ જો ભાઈ, બબ્બે બ્લેન્કેટ ઓઢ્યા છે, ત્યારે જઈને ભાઈ આપણે કંઈક તો બેલેન્સ થાય છે અંદર ઠંડી. બાકી ઠંડી બહુ બધી પડે છે. તો ચલો આપણે સૂઈ જઈએ, ફરી મળીએ આવતીકાલે. I hope કે કાલે સવારના તો આપણે એકદમ મસ્ત ઘોડા જેવા થઈ ગયા હશો, હે ને? આવજો. તો જો આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને ભાઈ મને એમ લાગી રહ્યું છે કે હવે આપણે પંચાણું ટકા જેટલા એકદમ મસ્ત એને કે તંદુરસ્ત થઈ ગયા છીએ. બસ પાંચ ટકા બાકી છે, એ બી આપણે જલ્દી રિકવર કરી લેશું. તો તમે આ સફર જોયો આપણો બીમારીથી કરીને આ ઠીક થવાનો સફર, તમારો ખૂબ ખૂબ આભાર. અને આજનો જે બ્લોગ છે અહીંયા સુધી રાખશું. I hope કે તમને પસંદ આવ્યો હશે. આમ તો બોરિંગ હશે પણ તેમ છતાંય તમે જોયો અહીંયા સુધી, તો ખૂબ ખૂબ આભાર તમારો. અને અહીંયા સુધી વિડીયો જોયો તો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care. આમ તો ધ્યાન મને મારું રાખવાની જરૂર છે. બાય. તો આપણે કંઈક નવ વાગે નવ વાગે જમી લીધું હશે ને, સાડા નવ વાગ્યાના આજુબાજુમાં તો આપણે સૂઈ ગયા હશું ભાઈ. જમીને આપણે દવા લીધી અને ભાઈ ડૉક્ટર સાહેબે શું કાંચા જેવી દવા આપી છે, આ તો જો તમે ભાઈ, પસીનો થવા લાગી ગયો. અને રાતના વાગે છે હજુ તો અગિયાર. ભાઈ હવે નીંદ નથી આવતી ભાઈ, આટલી વાર તો ઠંડી લાગતી હતી અને દવા લીધી અને પછી તો ભાઈ હવે ગરમી થવા લાગી છે. અને જે આપણે બે બ્લેન્કેટ હોતા હતા ને એ બી અમે પરા કરી દીધા. ને અમારી વેદાંશી રાત થાય ને જાગે. હવે દિવસ આખી સુવાનું કામ કરે અને રાત થાય એટલે જાગે. હા, આ બાજુ તો જોવો.
વેદા વેદા કોડે.
હા હા, હવે તો સુઈ જાઓ. હા, તમે નથી સુતા, નથી મમ્મીને સુવા દેતા.
બોલો.
નહીં બોલે.